કાલે હું એક મારા સંબંધીના છોકરાને લઈ અને એક ગેરેજવાળા પાસે ગયો અને ગેરેજવાળાને મેં કીધું કે ભાઈ, આ છોકરાને તારે એક તારા જેવો બેસ્ટ કારીગર બનાવવાનો છે.
Through the stillness, the clouds drift high,
એને કીધું, કોઈ વાંધો નહીં સાહેબ, કરી દેશું, થોડોક સમય લાગશે. પણ મેં એને કીધું કે આના વાલીએ મને કીધેલું છે કે મારે આ બાળકને તમારે કોઈ પણ રીતે ખીજાવવાનું નથી, એને ડરાવવાનું નથી, એને દબાણ નથી આપવાનું, કે એની પાસે તમારે કોઈ વધારાના કામ કરાવવાના નથી, કે પાના પકડા ખોદી ઉપડાવવાના નથી.
thoughts like breezes whisper by. Endless waves of a calm blue sky, where dreams take wings and learn to fly.
તો ગેરેજવાળો મારી સામે જોઈ અને એકવાર હસી પડ્યો અને કીધું કે માસ્તર, આ તમે કરી શકો, અમે નહીં.
Gentle echoes of times in
હું પણ બે ઘડી શાંત રહ્યો અને પછી મેં એ ગેરેજવાળા ભાઈને કીધું કે તમારી જેવી હાલત છે એવી જ હાલત અમારી પણ છે.
each shadow finds its quiet space
તમારે જેમ કારીગર નથી બની શકતો કોઈ પણ કામ વગર, એમ અમારે છોકરાને કલેક્ટર કેમ બનાવવો?
in the flow of light, a tender trace
જો આવી જ રીતે હું તમારી કન્ડિશન મુજબ અમે કરીએ તો અમે કેવું કરી શકીએ?
binds the soul to this serene place.
બાળકોને ભણવા માટે શિક્ષણને સ્વતંત્રતા, વાલીનો વિશ્વાસ અને સન્માન આપવું.
Let it go.